અંદર ગુજરાત માટે એક મોટી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર 24 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આપ સૌ જાણો છો કે છેલ્લા 24 કલાકની અંદર બનાસકાંઠાની અંદર તેમજ રાજકોટની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી. બનાસકાંઠાના 5 તાલુકાની અંદર તો વિદ્યાર્થીઓને શાળામાંથી રજા પણ આપી દેવામાં આવી. કેટલીક જગ્યાએ નદીઓની અંદર પૂર આવતા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે અને ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ હવે આવી ગઈ છે ગુજરાત ઉપર, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 15 તાલુકા એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ છે અને અમુક એવા જિલ્લાઓ છે જેની અંદર યલો એલર્ટ આપી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો, કચ્છ હોય, બનાસકાંઠા હોય કે સૌરાષ્ટ્રના ભાગો હોય કે ઉત્તર ગુજરાત હોય કે સુરતની અંદર બોર્ડર એરિયા હોય, તમામ વિસ્તારોની અંદર આગામી 24 કલાક મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો મજબૂત બની અને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આજે રાત્રે કયા વિસ્તારોમાં થઈ શકે છે જળબંબાકાર. હવામાન વિભાગ દ્વારા મિત્રો મેપ આપી કયા કયા જિલ્લાઓને આપી દેવામાં આવી છે ચેતવણી, તેમજ મિત્રો આગામી 7 દિવસ ગુજરાતમાં કેવા રહેશે તેને લઈને આજના વિડીયોમાં સૌથી પહેલા મિત્રો અહીંયા તમે સિસ્ટમ જોઈ લો કે ખાસ કરીને બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ખાસ કરીને ભેજ તૈયાર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યો છે અને જેને લઈને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ બની અને એક્ટિવ થઈ અને સતત મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેને લઈને મિત્રો આપણે લેટેસ્ટ મેપ જોઈ લેવી જેથી તમને ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી એટલે કે સાંજના સમયે અહીંયા તમે લેટેસ્ટ આગાહી જોઈ શકો છો. કચ્છના પશ્ચિમ કચ્છની અંદર મિત્રો ભૂક્કા કાઢી નાખ્યા, એટલે કે નખત્રાણા, લખપત, માંડવી, અબડાસા, ભુજની અંદર તેમજ મિત્રો ખાસ કરીને મુન્દ્રા, અંજાર, રાપરની અંદર, ગાંધીધામની અંદર તમે જોઈ શકો છો, તેમજ પાટણના કેટલાક ભાગોની અંદર તેમજ જામનગર, મોરબીના ભાગો છે, સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જુનાગઢના ભાગો છે. આ સિવાય છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ડાંગના ભાગો છે, સુરતના કેટલાક ભાગોની અંદર આજે રાત્રે મિત્રો ખાસ કરીને ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય જોઈ શકો છો, હજુ પણ સિસ્ટમ છે ગુજરાત તરફ હાલી આવે છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર મિત્રો ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, જે ખાસ કરીને બોર્ડર એરિયાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબશે. ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, અહીંયા તમે મેપ જોઈ શકો છો, હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે શરૂ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે રેખાની અંદર મિત્રો સતત વરસાદ પડી રહ્યો.